ભગવાન દ્વારિકાધીશને પ્રાર્થના કરી, ભગવાન મારા ગર્ભની મંત્રમાં વિજ્ઞાન છે, શ્લોકમાં વિજ્ઞાન છે. ભાગવતના આ બે શ્લોક, ભાગવતનો પહેલો સ્કંદ, આઠમો અધ્યાય, નવમો ને દસમો શ્લોક સાંભળજો. કોઈ સ્ત્રીના પેટમાં બાળક નો જન્મ થવામાં તકલીફ થતી હોય અથવા તો બે મહિને પાંચ મહિને બાળક સ્ત્રવી જતું હોય, બાળકનું અપમૃત્યુ થતું હોય અથવા તો ઉજરતું ન હોય, એવી કોઈ સ્ત્રી આ બે શ્લોકનું અનુષ્ઠાન કરે તો આ બે શ્લોકના અનુષ્ઠાન વડે ભગવાન દ્વારિકાધીશ એની ઉપર દયા કરે, એની ઘરે દીકરો આપે. એવું ભાગવતનો મહિમા છે. ભગવાનની જ્યાં પ્રાર્થના કરી એ જ ક્ષણે ભગવાન નાનું અમથું રૂપ લઈને ઉત્તરાના ગર્ભની અંદર ગયા. ઉત્તરાના ગર્ભની અંદર ગયેલા દ્વારિકાધીશે જ્યાં અંદર પહોંચ્યા ત્યાં તો પેલા બ્રહ્માસ્ત્રના તાપથી બળીને રાખ થઈ ગયું હતું પેલું ગર્ભ, કુમળો ગર્ભ. પણ અહીંયા ભાગવત કહે છે કે ભગવાન કૃષ્ણ ગયા, પરીક્ષિતને જીવન આપ્યું, સુદર્શન ચક્ર ફરતું રાખ્યું. આ દુનિયામાં એવી માવું કેટલી હશે કે જેની જેની કુખે ભગવાનજીની માં હોય, જેની કુખે ભગતજીની માં હોય, પણ આ દુનિયામાં એક જ માં એવી છે કે એની કુખમાં એક વખત ભગવાન પણ હતા અને એક વખત ભગત પણ હતો. એવી એક જ માં જેનું નામ ઉત્તરા હતું. એક જ સમયે ભગવાન પણ એના પેટમાં છે, એ જ સમયે પરીક્ષિત ભગવાનનો ભક્ત એ પણ પેટમાં છે. સુદર્શન ચક્રથી ભગવાને રક્ષણ કર્યું. સમય વ્યતીત થયો. ભક્ત વત્સલ ભગવાન કૃષ્ણએ રક્ષણ કર્યા પછી સમય વ્યતીત થયો. હવે ભગવાન કુરુક્ષેત્રનું યુદ્ધ પૂર્ણ થયું. બધાને મળીને ભગવાનને જવું તો દ્વારિકાની અંદર પાછું દ્વારિકાધીશને પોતાનું ઘર યાદ આવ્યું, પોતાનો પરિવાર યાદ આવ્યું, અને એ ઘર અને પરિવાર યાદ આવ્યો એટલે ભગવાને બધાની રજા માગી કે હવે ભગવાને દ્વારિકા જવું છે. બધાને મળતા મળતા ભગવાન રજા લેતા લેતા બહાર નીકળે છે. યુધિષ્ઠિરને કહે છે કે યુધિષ્ઠિર, મા ગાંધારીને મળવું છે, મા કુંતીને મળવું છે, મારા દાદા ભીષ્મને મળવું છે, બધાને મળતા મળતા મારે દ્વારિકા જવું છે. ને ભગવાન યુધિષ્ઠિરને બધાને સાથે લઈને ગયા. ગાંધારીની પાસે જઈને દ્વારિકાધીશે, માં શાંત, હા શાંત રહેજો, આવેલું દુઃખ એનો કોઈ ઉપાય ન હોય, સુખ દુઃખસ્ય ન કોપી દાતા, સુખને દુઃખ દેનારો તો આપણું કર્મ છે. ભગવાન કોઈને સુખ ના આપે, ભગવાન કોઈને દુઃખ ના આપે. એટલે હવે હું તો દ્વારિકા જાઉં છું, પણ નિરાત રાખજો ને અહીંયા હરપત રાખજો, ધીરજ રાખજે માં, આજ્ઞા આપો, આશીર્વાદ આપો. કુંતાએ આંખ બંધ કરીને કીધું કે હા દ્વારિકાધીશ, હવે તમારું કામ જે કરવાનું હતું એ તો થઈ ગયું, હવે તમારે જવું હોય તમે જાઓ. આ તો દ્વારિકાધીશ તનની જાણે મનની જાણે, જાણે ચિત્તની ચોરી, એની આગળ શું છુપાવવાનું, જેના હાથમાં દોરી, એ બધું જાણે. એ તો આપણને એવું લાગે છે કે આપણે ભગવાનને છેતરીએ છીએ. નહીં, ભગવાનને કોઈ છેતરી શકે?
એ તો બેલ મારો ને ત્યાં ઓળખી જાય કે તમે કોણ છો. એ આપણને વેમ હોય કે આને નહીં ખબર પડતી હોય, બાકી તો તમે દંડવત કર્યા હોય ને ત્યાં એને ખબર પડી ગઈ કે આ દંડવત એના થાય છે. એને તરત ખબર પડી જાય કે આ દંડવત હગાઈ ના થાય છે. આ દંડવત હમણાં માથું બહુ દુખે છે ને એના દંડવત છે. હા, આ દંડવત આમનામ નથી, આ સ્વાર્થ વિનાનો દંડવત નથી, એ તો તરત ઓળખી જાય. મને ને તમને ભગવાને ચમત્કાર આપ્યો છે તો ભગવાન તો જે જેણે આપણને બધું આપ્યું એની પાસે બધું ન હોય. મારી હામું જો તમને મને ખબર પડી જાય, તમારી ઘેરે આવું મને ખબર પડી જાય તમારી ઘેરે હું આવ્યું તમને ગમે કે નહીં. કોકની ઘેરે જઈને આપણી થાળીમાં રોટલી આવે ને ત્યાં આપણને ખબર પડી જાય કે આ પરાયણની છે કે પ્રેમની છે. કોક આપણને રામ રામ કે jayshreekrishna કરે ત્યાં ખબર પડે કે આ ફોર્માલિટી થાય છે કે ખરેખર આપણે આવ્યા એને ગમ્યું છે. કોક આપણને બથ ભરે, કોક આપણની સાથે વાત કરે ત્યાં ખબર પડી જાય કે આ આપણને એમ સપોર્ટ કરે છે કે આપણને ઇગ્નોર કરે છે. દ્વારિકાધીશને ખબર પડી જાય બધી, અને ખબર પડી ગઈ એટલે એને કીધું કે હાલ હવે જાતા જતા મારે કોઈના પેટમાં કંઈ રહેવા નથી દેવું. એટલે ગાંધારીને કીધું, માં આમાં મારો કંઈ વાંક નથી, આ તો બધું ખાવાનું હોય એમ થાય, મેં કંઈ મેં તો હાથમાં હથિયારે નથી લીધું માં. ત્યારે દ્વારિકાધીશને માં ગાંધારીએ કીધું કે કનૈયા, બીજું બધું તો ઠીક છે, પણ કુરુક્ષેત્રના મેદાનમાં તે સાતસો શ્લોકની ગીતા ગાઈ, અને ગીતા ગાઈ સાચી કે ખોટી? દ્વારિકાધીશે કીધું જીવનમાં ક્યારેક ખોટું બોલ્યો હશે, પણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે કીધું ને એમાં એક શબ્દ ખોટો નથી. એમ વિચારીને કહેશો ને દ્વારિકાધીશને? હા, દ્વારિકાધીશે કીધું હા, એમાં અસત્ય નથી બોલ્યો. તો ગાંધારીએ કીધું કે દ્વારિકાધીશ, તમે ગીતાજીની અંદર એવું બોલ્યા કે મારી ઈચ્છા વિના તણખલું ન હલે. બોલ્યા? દ્વારિકાધીશે કીધું હા બોલ્યો ને, તમારી ઈચ્છા વિના તણખલું ન હલે તો મારા હો દીકરા મરી જાય. મને પાકો ભરોસો છે દ્વારિકાવાળા, મારા એકસો ને એક મરી ગયા ને એ તારા કારણે. હા, તારી ઈચ્છા હતી, તારી ઈચ્છા વિના પાંદડું ન હલે ને છોકરા મરી જાય, પણ તારે પાંડવો વધારે વાલા ને કૌરવો આમ. આ આ એક એક વાર્તા છે, એક વાત છે. અને ત્યારે ગાંધારીએ ગાંધારીની વાત સાંભળી ભગવાન કૃષ્ણને થોડુંક આમ મનમાં મનમાં એમ થયું કે હું કેવું. ત્યારે ગાંધારીએ હજી કૃષ્ણ ભગવાન કાંઈ બોલે એ પેલા કીધું કાંઈ વાંધો નહીં, પણ મને દ્વારિકાધીશ તારી ઉપર ભરોસો છે. હા કનૈયા, મને તારી ઉપર ભરોસો છે. કૃષ્ણ તમે બોલો કોઈ દી ખોટું. ગીતાની અંદર તમે કીધું કે પાંદડું ન હલે મારી ઈચ્છા વિના, તમે ન્યા એવું કીધું છે કે કરેલા કર્મના ભોગવ્યા વિના છુટકારો થતો નથી. તો યાદ રાખજો, કરેલા અમને નડે ને તમને નડે. આ અમારા પરિવારમાં કજિયા થયા છે તે એવું યાદ યાદ જ રાખજો. અમારા ઘરમાં થયા છે ને, આ અહીંયા લાગેલી આગ એક દી દ્વારિકાની અંદર આવવાની છે. આ ક્યાંક ક્યાંક લગાડવામાં નિમિત્ત બનીએ, ક્યારેક કોકને ઠારીએ નહીં તો કાંઈ નહીં. ફરી રહ્યા ફરી વખત યાદ રાખવાનું, જેના ઘર કાચના હોય એને કોકના ઘર માથે પથ્થર ન ફેંકવો જોઈએ.
કોઈકને આંગળી ચીંધતા પહેલા બહુ વિચાર કરવો જોઈએ, કારણ કે એક જ સામે એની બાજુ હોય, ત્રણ આપણી બાજુ હોય. આપણે ભણતા તે પેલી ઊંટ આવતું દલપતરામનું, હા, આમ બજારમાં બેઠું હતું, પોપટ નીકળે કે તારી સાચ, કૂતરો નીકળે તારી પૂંછડી, ભેંસ નીકળે તારું શિંગડું, આ જે નીકળે ને કે તારું આમ, તારું તેમ, તારું તેમ. અને પછી ક્યારેક શેરની માથે સવા શેર મળી જાય. અને મેળ્યું પેલું શિયાળિયું આવ્યું ને એ શિયાળ કીધું મૂંગું રે, અરીસા મોઢું જોઈએ, અન્યનું તો એક, તારા અઢાર, બીજાનું તો એક એક અંગ વાંકું છે, તારા તો અઢાર અંગ વાંકા છે. દ્વારિકાધીશે માં ગાંધારીને સાંત્વના આપી.